જુદા જુદા વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ધમકી હતી ડર હતો સરપંચોનો ડર હતો કે જશો તો તમારા મીટર તોડી લઈશું તમારા ઝૂપડા પાસ નહીં ખાવા દઈએ તમારો રોડ નહીં બનાવીશું તમારા પેલા ખેડૂતના પૈસા જમા નહીં કરીશું વિધવા પેન્શન નહીં મળશે વૃદ્ધ પેન્શન નહીં મળશે છતાં પણ પોતાની કોઈની પણ ધાક ધમકીના દબાણમાં આવ્યા વગર મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ બહેનો મારા સાથી યુવાન મિત્રો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી તમને બધાને ખબર છે કે જે પ્રકારે આપણા દેશ પર અંગ્રેજોનું શાસન હતું એના પહેલા પણ ઘણી મુગલોએ પણ પાંચસો થી સાતસો વર્ષ શાસન કર્યા બીજી ઘણી બારની અનેક જાતિઓના અતિક્રમણો થયા આક્રમણો થયા અને આઝાદીના લડતમાં બધા જ લોકોએ પોતપોતાનું યોગદાન આપ્યું અઢારસો સત્તાવન નો વિપ્લવ હોય કે અઢારસો આડત્રીસ થી અઢારસો અઠાવન ની ક્રાંતિ હોય એ રૂપસી નાયક હોય

પણ જે આપણો ઇતિહાસ હતો એ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે તમને હું વાત કરું આ રાજસ્થાનની ભૂમિમાં જયારે મહારાણા પ્રતાપની સાથે પોતાના પોતાના સગાઓ નહોતા ત્યારે પૂજા ભીલે જે પૂજા રાજા પૂજા ભીલ જેમણે પોતાની આખી સેના મહારાણા પ્રતાપની સાથે રાખીને એ હલ્દી ઘાટીનું યુદ્ધ કર્યું એ મેવાડને બચાવવા માટેનું આખું યુદ્ધ હતું એ પ્રકારે જલકારી બાય હોય હલ્દી ઘાટી ની જલકારી બાય હોય એ જ પ્રકારે તમે મધ્યપ્રદેશના ભીલ હોય ભાગોરા નાયક હોય ચિતુ કોરાડ હોય કે ત્યાંના ગુલિયા મહારાજ હોય રામદાસ મહારાજ હોય બિહારમાં ભીરસા મુંડા હોય ત્યાં ફૂલો ચાલો હોય સિંધુ સિંધુ કાનો હોય જેવા અનેક આદિવાસી યોદ્ધા હોય દેશની આઝાદીમાં યોગદાન આપ્યું ગુરુ ગોવિંદસિંહ આદિવાસી પાલતર વાળામાં બારસો થી પણ વધારે લોકો ને અંગ્રેજો એ ગોળીબાર કર્યો ગોળી કાંડ થયો મારો કહેવાનો મતલબ કે દેશને આઝાદી અપાવવા માટે આપણા લોકોએ આટલા મોટા યોગદાનો આપ્યા શહીદી બોહરી અને દેશની આઝાદી મળી ભલે ઇતિહાસમાં એમનું ક્યાંય નામ નથી પણ ઇતિહાસને આજે સાક્ષી છે એમનો ઇતિહાસ આજે એ પથ્થરની લકીરોની જેમ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે ત્યારે દેશ આઝાદ થયો દેશનું સંવિધાન બન્યું અને દેશના સંવિધાનના અમુકમાં એવું જણાવવામાં આવ્યું કે અમે ભારતના લોકો આ દેશને સમાનતા સ્વતંત્રતાને બંધુતા આપીએ છીએ આ દેશના લોકોને ધર્મની ઉપેક્ષા આપીએ છીએ આ દેશના લોકોને એકતા રહી વિવિધતામાં એકતા રહે એ બાબતની સંવિધાનમાં પ્રાવધાન પણ આ દેશ એ સંવિધાનથી ચાલતો નથી આજે દેશમાં જે પણ સરકારો આવી એમણે એવી વ્યવસ્થાઓ કરી છે કે આજે ગરીબ દિવસેને દિવસે ગરીબ થતો જાય છે ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે અને ઉદ્યોગપતિઓ આજે દિવસેને દિવસે માલદા થાય છે આપણો શું ઉદ્દેશ હોય અહીંયા બેઠેલા મારા વડીલો યુવાનો અહીંયા માતા બહેનો આપણે મૂળભૂત સુવિધાઓ મળે આપણા બાળકોને ભણવા માટે સારી શાળા મળે સારી આંગણવાડી મળે પૂરતા શિક્ષકો મળે અને ભણી ગણીને જયારે આપણા યુવાન યુવતીઓ આવે તો એમને જીવન જીવવા માટેની રોજગારી મળે નોકરી મળે પણ એ આ સરકાર કરી નથી રહી

ના અધિકારોનો પ્રાવધાન છે એ સંવિધાનમાં વન અધિકાર અધિનિયમ બે અંતર્ગત જે પણ આદિવાસીઓ જંગલ જમીન ખેડે એને એ જમીન આપવાનું પ્રાવધાન છે પણ સાથીઓ સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા આદિવાસીઓના કાયદા કાનૂન નો અમલ નથી કર્યો એટલા માટે અમે તમને કહેવા માટે આવ્યા છે કે હવે તમારો સ્વાભિમાન જગાડો અને આ ભારતીય જનતા પાર્ટીને આવનારી તાલુકા જિલ્લા પંચાયતો દૂર કરો ભાજપના નેતાઓ આપણા કાર્યકરોને ડરાવે છે ધમકાવે છે અને કહે છે કે તમને જોઈ જોઈ લઈશું લઈશું એટલે એમને પણ કહેવા ભાજપના નેતાઓ પણ સાંભળી આ આમ આદમી પાર્ટીના કાર્યકરો છે આ આદિવાસી પરિવારના લોકો છે અમારા વડીલો છે અમારા યુવાનો છે પોલીસનો ઉપયોગ કરીને કે અમારા લોકોને ડરાવવાના ધમકાવવાની જો ભાજપના નેતાઓ વાત કરતા હશે અમને જેલ જેલ ખોટી એફઆઈઆરની વાત કરતા હશે તો ભાઈ તમને બેઠા એટલું જ અમને હેરાન કરજો કેમ કે અમે સહિત તમારો હિસાબ લેવાના છે અમે ડરવાના નથી અમારી સાથે જેલ જેલની રમતો તમે રમો છો અમારી તો ત્રેવડ છે ત્રણ મહિના પાંચ મહિના વરસ બે વરસ જેલમાં રહીશું ને તો પણ અમે તમારી સામે ઝૂકવાના નથી પણ જે દિવસે આમ આદમી પાર્ટીની સરકાર આવશે એ ભાજપના નેતાઓ એ પોલીસના ઉચ્ચ અધિકારીઓ એમને પણ અમે સાબરમતીની હવા ખાવા મોકલી આપીશું જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે જોરદાર તાળીઓ પાડી લો એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જેઓ સંવિધાનમાં એમની જે ફરજ બનાવેલી છે એ મુજબ એ રક્ષા કરે છે સલામતી આપે છે સુરક્ષા પૂરી પાડે છે એમને અમે સેલ્યુટ કરીએ છીએ એમને અભિનંદન આપીએ છીએ વંદન કરીએ છીએ પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે ભાઈ તમે કેમ ચૈતરભાઈની સાથે જોડાયા તમારા કેટલા કે છે શું છે ઇન્ક્વાયરી કરે છે એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતો અને તમે અમને જેલ જેલ વાત કરતા હશો ખોટી એફઆઈઆર વાત કરતા હશો તમારી ફાઇલો પણ અમારી પાસે છે અને જે દિવસે ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે તે દિવસે તમારો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું અમારા કોન્સ્ટેબલો હશે અમારા જીઆરડી હશે અમારા પોલીસ અધિકારીઓ હશે એમના અધિકારોની લડત લડવાની હશે તો આમ આદમી પાર્ટી લડશે એમના જૂની પેન્શન યોજનાની વાત હશે ફિક્સ પગારની વાત આમ આદમી પાર્ટી લડશે કાયમી કરવાની લડત હશે સરકાર સામે આમ આદમી પાર્ટી લડશે પણ જે ઉચ્ચ અધિકારીઓ નાના નાના કર્મચારીઓને પીઆઈપીએસઆઈને અમારા લોકોને રંજાડવા માટે મોકલી આપે અમારા પોલીસ અધિકારીઓને અમારી સામે જ ઘર્ષણ પેદા કરવા એસી ચેમ્બરોમાં બેઠેલા આઈપીએસ અધિકારીઓ એ ભાજપના એજન્ટ બનીને કામ કરતા હશે તો આવનારા દિવસોમાં અમારા ખેડૂતોને ખોટા ખોટા એમના વાહનો જપ્ત કરે છે એમને રંજાડે છે એમની જમીનો ખાલી કરાવે છે લેવલિંગ કરેલા હોય કુવા કરવાના હોય બોર કરવાના હોય અટકાવી દે છે અને હેરાન પરેશાન થાય છે ત્યારે જંગલ ખાતા ને પણ આ મંચ પરથી અમે ખુલ્લી ચેતવણી આપીએ છીએ કે આ જંગલ અમારા આદિવાસીઓ સાચવેલું છે તમારો જંગલ ખાતું ઓગણીસો અઠાવીસ માં બન્યું છે અને બાદમાં તમે આવીને અહીંયા અમારા લોકોને ખાલી કરાવવાની વાત કરો જમીન ખાલી કરવાની વાત કરો ત્યારે આ જંગલ ખાતા વાળાને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું આવનારા દિવસોમાં અમારા જંગલ જમીન ખેડતા આદિવાસી હોય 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 એસટી કે કે ઓબીસી એસસી એમને હેરાન પરેશાન કરવાનું અમે અમારા ઓજારો સાથે રોડ પર ઉતરીશું તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું ત્યારે સાથીઓ આ ભાજપની સરકારની જે વ્યવસ્થા છે અધિકારીઓથી રાહ ચાલે છે ત્યારે એમની સામે પરિવર્તન લાવવાનું છે તમારી મૂળભૂત સુવિધાઓ આજ દિન સુધી આપી નથી રહ્યા સરકાર આજે તમારા વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી બાળકોને બેસવા માટેના ઓરડા નથી અહીંયા કેટલાય ગામો એવા છે કે એમ્બ્યુલન્સ નથી પહોંચતી ત્યારે એવા ગામોમાં પણ આ લોકો વિકાસ વિકાસની વાતો કરે છે ત્યારે અમે તમને કહેવા માટે આવ્યા છે હવે ના બાપનું ના બેટાનું હવે ગુજરાત આપનું બનાવવા માટે પરિવર્તન આપણે કરવાનું છે આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં તમામ વડીલો યુવાનો માતા બહેનો તમે આગળ આવીને તાલુકા જિલ્લા પંચાયત ને ઉમેદવાર કરો અને જીતો અને સત્તામાં આવીને લોકોની સેવા કરો એ કામ માટે અમે આવ્યા છે તમે બધા જાણો છો અમે આ સરકાર સામે આપણા વિદ્યાર્થીઓના શિક્ષણની વાત કરીએ નોકરીની વાત કરીએ અનામત બચાવવાની વાત કરીએ તોતેર ડબલ એની વાત કરીએ આ વિસ્તારમાં વિસ્થાપિત થયેલા લોકોને વળતર મળે એની વાત કરીએ રોડ રસ્તા બને એની વાત કરીએ ત્યારે આ સરકારને ગમતું નથી અમે કુપોષણથી થી પીડાતા બાળકોને નિવારણ કરવાની વાત કરીએ સિકલ સેલ એનેમિયા થી આપણા વિસ્તારમાં પીડાતા લોકોને સહાય ની વાત કરીએ આ લોકોને પોસાતું નથી અમારા પર ખોટા ખોટા કેસ કરીને અમને પણ જેલોમાં નાખે છે પણ સાથીઓ જેટલું પણ આ લોકો દબાવવા ડરાવવા અને ધમકાવવા માટેના અમારા પર પ્રયાસો કર્યા છે એટલી જ વધારે તાકાતથી તમારા માટે અમે લડવાના છે લડીશું અને આ મંચ પરથી પણ કહેવા માંગીએ છીએ જ્યારે પણ આદિવાસી સમાજના બંધારણીય અધિકારોની વાત હશે સંવિધાનિક અધિકારોની વાત હશે જ્યારે પણ આદિવાસી સમાજ સાથે કોઈ પણ જગ્યા અન્યાય અત્યાચાર થતો હશે આ ચૈતર વસાવા સૌથી આગળ તમને જોવા મળશે